નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. આજના વિડિયો લેક્ચરની અંદર આપણે ધોરણ 6માં આપેલ સ્વાધ્યાય નંબર 7.3ના તમામ દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. સ્વાધ્યાય 7.3ની અંદર કુલ 9 દાખલા આપેલા છે, તો આપણે તમામ દાખલાઓનું એકદમ સુંદર મજાનું સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ સુંદર મજાના વિડીયોને લાઇક કરી દેજો અને આપના મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. અપૂર્ણાંક સ્વરૂપે લખો, શું આ બધા સમ અપૂર્ણાંક છે? તો સૌપ્રથમ એક આકૃતિ આપેલી છે જેમાં 4 આકૃતિઓ આપેલી છે. જુઓ, આપણે શરૂઆત કરીએ તો પહેલી આકૃતિને અપૂર્ણાંક સ્વરૂપે કઈ રીતે લખાય? તો કે નીચે કુલ ભાગ અને ઉપર રંગીન ભાગ, તો આવશે 1/2. ત્યારબાદ બીજામાં છે 2/4, આના આપણે છેદ ઉડાડીએ તો આપણને મળશે 2 દુ 4, એટલે આ પણ શું બની જશે? 1/2 બની જશે. ત્યારબાદ 3/6, આના પણ છેદ ઉડાડીશું તો 3 દુ 6 થશે, એટલે આ પણ 1/2 બની જશે. અને ત્યારબાદ છે 4/8, તો આના પણ છેદ ઉડાડીશું તો 4 દુ 8 થશે, તો આ પણ 1/2 બની જશે. તો આપણે કહી શકીએ છીએ હા, આ બધા સમ અપૂર્ણાંકો છે, એટલે કે આ દરેકમાં છેલ્લો જવાબ કયો આવે છે? સરખો જ આવે છે. આથી આને શું કહેવાય? સમ અપૂર્ણાંકો કહી શકાય. ચલો ત્યારબાદ બી નંબરની આકૃતિ, જેમાં 5 આકૃતિઓ આપેલી છે. સૌથી પહેલા છે 4/12, તો 4 તરી 12 થશે એટલે 1/3 મળશે. ત્યારબાદ 3/9, જે થશે 3 તરી 9 એટલે 1/3. ત્યારબાદ 2/6, 2 તરી 6 એટલે 1/3. ત્યારબાદ પાછું 1/3. છેલ્લી આકૃતિમાં અપૂર્ણાંક બનશે 6/15. તમે જોઈ શકો છો કે આ 4ને સમ અપૂર્ણાંક કહી શકાય, પરંતુ આ અપૂર્ણાંક આ બધાથી જુદો પડે છે, માટે આપણે શું કરીશું? ના, બધા સમ અપૂર્ણાંકો નથી. ચલો ત્યારબાદ હવે જોઈએ પ્રશ્ન નંબર 2, જેમાં શું કીધું છે? અપૂર્ણાંક લખો અને દરેક હરોળની સમ અપૂર્ણાંકની જોડ લખો. અહીં બે હરોળ આપણને આપેલી છે, તેના આપણે સૌપ્રથમ અપૂર્ણાંક લખીશું. ત્યારબાદ ઉપરની હરોળ અને નીચેની હરોળમાં કયા સમ અપૂર્ણાંકો છે તે આપણે જોઈશું. ચલો, એ નંબરમાં આવશે 1/2, બી નંબરમાં આવશે 4/6, સી નંબરમાં આવશે 3/9, ડી નંબરમાં આવશે 2/8, ઈ નંબરમાં આવશે 3 ભાગ્યા 4. ચલો, ત્યારબાદ 1 નંબરમાં આવશે 6 ભાગ્યા 18, 2 નંબરમાં 4 ભાગ્યા 8, 3 નંબરમાં 12 ભાગ્યા 16, 4 નંબરમાં 8 ભાગ્યા 12 અને 5 નંબરમાં આવશે 4 ભાગ્યા 16. હવે આપણે જોઈ લઈએ સમ અપૂર્ણાંકો કયા કયા છે. તો તમે અહીં જોઈ શકો છો, અહીં આપણે લખ્યા છે કે એમાં આવશે 2 નંબર, બીમાં આવશે 4 નંબર, સીમાં આવશે 1 નંબર, ડીમાં આવશે 5 નંબર અને ઈમાં આવશે 3 નંબર. ચલો, ત્યારબાદ પ્રશ્ન નંબર 3 જોઈએ. નીચે આપેલા દરેકના બોક્સમાં સાચી સંખ્યા મૂકો. નંબર એ 2 ભાગ્યા 7 બરાબર 8 ભાગ્યા ખાલી જગ્યા. અહીં બોક્સમાં કઈ સંખ્યા આવશે તે આપણે જોવાનું છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં બંનેના અંશ આપેલા છે. તો આપણે સૌપ્રથમ અંશથી શરૂઆત કરીએ તો 2ના 8 મળ્યા. એનો મતલબ શું? તો કે હું 2ને 4 વડે ગુણીશ તો મને 8 મળશે. તો તમે જોઈ શકો છો, આપણે ઉપર જેટલા વડે ગુણ્યા નીચે પણ એટલા વડે ગુણવા જોઈએ. તો ઉપર 2 ચોક 8 થશે તો નીચે 7 ચોક 28 મળશે. તો નીચે જે બોક્સ કર્યું હતું એમાં સાચો જવાબ શું આવશે? 28 આવશે. ચલો, ત્યારબાદ 5 ભાગ્યા 8 બરાબર 10 ભાગ્યા ખાલી જગ્યા. તો 5ના 10 થયા, એનો મતલબ ઉપર કેટલા વડે ગુણ્યા છે? 2 વડે. તો નીચે પણ આપણે કેટલા વડે ગુણવાના? 2 વડે. તો 5 દુ ઉપર 10 અને નીચે 8 દુ 16 મળશે, એટલે કે બોક્સમાં આવશે 16. ચલો, ત્યારબાદ સી નંબરમાં છે 3 ભાગ્યા 5 બરાબર ખાલી જગ્યા ભાગ્યા 20. હવે અહીં નીચે છેદ આપેલા છે, તો 5ને 20 બનાવવા શું કરવું પડે? આપણે 4 વડે ગુણવા પડે. તો જો નીચે 4 વડે ગુણીએ તો ઉપર પણ કેટલા વડે ગુણવાના? 4 વડે. તો 3 ચોક ઉપર મળશે આપણને 12. ત્યારબાદ દાખલો છે 45 ભાગ્યા 60 બરાબર 15 ભાગ્યા ખાલી જગ્યા. હવે અહીં 45ના 15 થયા, તો જ્યારે પણ આવી રીતે ઘટાડો થાય ને એટલે આપણે સમજી લેવાનું કે ભાગાકાર કર્યો છે. તો 45ને હું કેટલા વડે ભાગું તો આપણને 15 મળશે? તો 45ને જો આપણે 3 વડે ભાગીશું તો જવાબ કેટલો આવશે? 15. તો ઉપર જો 3 વડે ભાગીએ તો નીચે પણ કેટલા વડે ભાગવાના? 3 વડે. તો 60 ભાગ્યા 3 કરીશું તો આપણને જવાબ મળશે 20. ત્યારબાદ છે 18 ભાગ્યા 24 બરાબર ખાલી જગ્યા ભાગ્યા 4. તો જુઓ, 24ના 4 બન્યા, એટલે કે 24ને કેટલા વડે ભાગીએ તો 4 મળશે? તો કે 6 વડે ભાગીશું એટલે આપણને જવાબ કેટલો મળશે? 4. તો ઉપર પણ કેટલા વડે ભાગવા જોઈએ? 6 વડે. તો 18 ભાગ્યા 6 એટલે કેટલા થાય? 3 થશે. ચલો, ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 4 જોઈએ. 3 ભાગ્યા 5નો સમઅપૂર્ણાંક શોધો જેનો એ નંબરમાં લખ્યું છે છેદ 20 હોય. તો સૌપ્રથમ આપણે 3 ભાગ્યા 5 લખી દેવાના. હવે છેદ 20 બનાવો છે, એનો મતલબ 5ને મારે 20 કરવા છે તો કેટલા વડે ગુણવા પડશે? 4 વડે. તો નીચે જુઓ, 5 ચોક 20 થઈ ગયું, તો નીચે 4 વડે ગુણ્યા તો ઉપર પણ કેટલા વડે ગુણવાના? 4 વડે. તો ઉપર થઈ જશે 3 ચોક 12. ચલો, બી નંબરમાં છે અંશ 9 કરવાનો છે. તો સૌપ્રથમ આપણે 3 ભાગ્યા 5 તો લખી જ દઈશું. હવે અંશ 9 કરવાનો છે એટલે 3ના કેટલા કરવાના છે? 9. તો 3માં કેટલા ગુણીએ તો 9 થાય? તો 3 તરી 9 થશે. ઉપર 3 વડે ગુણ્યા તો નીચે પણ કેટલા વડે ગુણવાના? 3 વડે. તો 5 તરી મળશે 15. ચલો, ત્યારબાદ સી નંબરમાં છે છેદ 30 કરો. તો સૌથી પહેલાં 3 ભાગ્યા 5 લખી દઈશું. છેદને 30 કરવાના છે, એનો મતલબ 5ના 30 બનાવવાના છે. તો નીચે કેટલા વડે ગુણવા પડશે? 6 વડે. જો નીચે 6 વડે ગુણીએ તો ઉપર પણ કેટલા વડે ગુણવાના? 6 વડે. તો ઉપર આપણને મળશે 6 તરી 18 અને નીચે 5 6 30. ચલો, ત્યારબાદ છે ડી નંબરમાં અંશ 27. તો સૌ પ્રથમ આપણે 3 ભાગ્યા 5 એમને એમ લખી દઈશું. અંશને આપણે 27 કરવાના છે એટલે આપણે 3ને 9 વડે ગુણીશું. તો નીચે પણ 5ને કેટલા વડે ગુણીશું? 9. તો ઉપર 3 નવા 27 ને નીચે 5 નવા 45 આપણને મળી જશે. ચલો, ત્યારબાદ પ્રશ્ન નંબર 5 છે 36 ભાગ્યા 48નો સમ અપૂર્ણાંક શોધો, જેમાં એ નંબર છે અંશ 9 હોય. હવે અંશને 9 બનાવવાના છે, એનો મતલબ 36ના કેટલા બનાવવાના? 9. તો અહીં જુઓ, 36માંથી 9 બનશે એટલે કે ઘટાડો થાય છે, તો હંમેશા શું કરવું પડશે? ભાગાકાર કરવો પડશે. તો 36ને કેટલા વડે ભાગીશું તો 9 મળશે? તો કે 4 વડે. તો 36 ભાગ્યા 4 ઉપર અને 48 ભાગ્યા 4 નીચે આપણને જવાબ મળશે 9 ભાગ્યા 12. ચલો, ત્યારબાદ બી નંબરમાં છે છેદનો 4 બનાવવાનો છે. તો 48ના 4 બનાવવા હોય તો કેટલા વડે ભાગવા પડે? 12 વડે. તો નીચે 12 વડે ભાગ્યા તો ઉપર પણ 12 વડે ભાગીશું તો આપણને જવાબ મળી જશે 3 ભાગ્યા 4. ચલો, ત્યારબાદ પ્રશ્ન નંબર 6 આપેલો છે, આપેલ અપૂર્ણાંક સમાન છે કે નહીં તે ચકાસો. 5 ભાગ્યા 9 અને 30 ભાગ્યા 54. તમે જોઈ શકો છો આપણે 5ને 6 વડે ગુણીશું તો ઉપર 30 મળશે અને નીચે પણ જો 6 વડે ગુણીશું તો 54 મળશે. એનો મતલબ આ બંને અપૂર્ણાંકો કેવા છે? સમાન છે. તે નંબરમાં છે 3 ભાગ્યા 10 અને 12 ભાગ્યા 50. જવાબ જુઓ, ઉપર આપણે 12 બનાવવાની કોશિશ કરીએ તો 3 ચોક 12 થશે. ઉપર આપણે 4 વડે ગુણ્યા તો નીચે પણ કેટલા વડે ગુણવાના? 4 વડે. પણ નીચે કેટલા થઈ જશે? 10 ચોક 40 થશે, 50 થશે નહીં. એનો મતલબ શું કહેવાશે? તો કે ના, અપૂર્ણાંકો સમાન નથી. ત્યારબાદ 7 ભાગ્યા 13 અને 5 ભાગ્યા 11, આ તો ક્યારે સમાન નહીં થાય, કારણ કે ઉપર 7ના ઘડિયામાં 5 ના આવે અને 13ના ઘડિયામાં 11 ક્યારે પણ આવે નહીં. એટલે આપણે લખી દઈશું ના, અપૂર્ણાંકો સમાન નથી. ચલો, ત્યારબાદ પ્રશ્ન નંબર 7 છે, નીચે આપેલા અપૂર્ણાંકને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો, જેમાં એ નંબર છે 48 ભાગ્યા 60. હવે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે અંશ અને છેદમાંથી મહત્તમ અવયવો કટ કરવા. તો જુઓ, 48ના આપણે લખી શકીએ 12 ચોક 48, એવી રીતે નીચે 60 એટલે 12 50 60. હવે આટલેથી 12 અને 12 ઉપર નીચે કટ થઈ જશે તો છેલ્લે શું હશે? 4 ભાગ્યા 5. હવે 4 અને 5માંથી કોઈ પણ સામાન્ય અવયવ છે નહીં, એનો મતલબ આ આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાશે. એવી જ રીતે 150 ભાગ્યા 60, તો 3 ગુણ્યા 5 ગુણ્યા 10 એટલે 150 અને છેદમાં 3 દુ 6 અને એને 10 વડે ગુણીશું એટલે 60 મળશે. તમે જોઈ શકો છો 3 3 અને 10 10 કેન્સલ થઈ જશે, તો ઉપર નીચે વધશે 5 ભાગ્યા 2. ત્યારબાદ છે 84 ભાગ્યા 98, તો 14 14 છ 84 અને 14 સિત્તા 98 મળશે. 14 14 કેન્સલ થઈ જશે, તો 6 ભાગ્યા 7 આપણો જવાબ. ત્યારબાદ ડી નંબરમાં છે 12 ભાગ્યા 52, ઉપર 3 ચોક 12 અને નીચે 13 ચોક 52, 4 4 કટ થઈ જશે, 3 ભાગ્યા 13 આપણો આન્સર બની જશે. ત્યારબાદ છે 7 ભાગ્યા 28, તો ઉપર 7 એકા 7 અને નીચે 7 ચોક 28, 7 7 કેન્સલ, ફાઇનલ આન્સર આપણને મળશે 1 ભાગ્યા 4. હવે પ્રશ્ન નંબર 8 જોઈએ. રમેશ પાસે 20 પેન્સિલ છે, શીલુ પાસે 50 પેન્સિલ છે, જમાલ પાસે 80 પેન્સિલ છે. 4 મહિના પછી રમેશે 10 પેન્સિલનો ઉપયોગ કરી લીધો, શીલુએ 25 પેન્સિલનો અને જમાલે 40 પેન્સિલનો ઉપયોગ કર્યો. દરેકે કેટલામાં ભાગનો ઉપયોગ કર્યો ચકાસો. તેઓએ પેન્સિલનો સરખા ભાગનો ઉપયોગ કર્યો. તો આપણે જુઓ, એક મસ્ત મજાનું કોષ્ટક બનાવી દીધું છે, જેમાં સૌપ્રથમ આપણે ત્રણેય ભાઈઓના નામ લખી દીધા છે. ત્યારબાદ પેન્સિલની હાલની સંખ્યા અને ઉપયોગ કરેલ પેન્સિલની સંખ્યા લખી દીધી છે અને છેલ્લા ભાગમાં આપણે ભાગ લખ્યા છે. તો જુઓ, સૌપ્રથમ આપણે પેન્સિલની સંખ્યા લખી દીધી, રમેશની 20, ત્યારબાદ શેલુની 50 અને જમાલની 80. હવે આમાંથી એ લોકોએ જેટલી પેન્સિલ ઉપયોગ કરી છે તે લખી દીધી છે. રમેશે 10નો ઉપયોગ કરી દીધો, શીલુએ 25નો અને જમાલે 40નો. હવે આપણે ભાગ લખીશું એટલે કે 10 ભાગ્યા 20, તો 10 10 કેન્સલ થશે, આપણને મળશે 1 ભાગ્યા 2. ત્યારબાદ 25 ભાગ્યા 50, 25 25 કેન્સલ, 1 ભાગ્યા 2. 40 ભાગ્યા 80, 40 40 કેન્સલ, 1 ભાગ્યા 2. આમ આપણે જોઈ શકીએ છીએ કે હા, તેઓએ પેન્સિલનો સરખા ભાગનો ઉપયોગ કર્યો કહેવાય. ચલો, ત્યારબાદ હવે છેલ્લો પ્રશ્ન છે, સમ અપૂર્ણાંકોની જોડ બનાવો અને દરેકના બીજા બે ઉદાહરણ લખો. તો તમે અહીં જોઈ શકો છો, આપણે ડાયરેક્ટ જ કોષ્ટકમાં સાચો જવાબ લખી દીધો છે. એટલે શું? તો કે પહેલાની સામે સાચો જવાબ આવશે ડી નંબરનો, બીજાની સામે સાચો જવાબ આવશે ઈ નંબરનો, ત્રીજાની સામે આવશે એ નંબર, ચોથાની સામે સી નંબર અને પાંચમાની સામે સાચો જવાબ આવશે બી નંબર. અને તેની બાજુમાં આપણે લખી દીધું છે કે તેના બીજા બે ઉદાહરણ. તો આ પ્રમાણે તમે તેના બીજા બે ઉદાહરણ પણ લખી શકો છો. હવે અહીં આપણે સ્વાધ્યાય 7.3ના તમામ પ્રશ્નોનું એકદમ સુંદર મજાનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. Thank you વિદ્યાર્થી મિત્રો.